સાહેબ, આપે મારા વખાણ બહુ કરી દીધા સાહેબે. અને એવું છે, હું કોઈ મહાન વ્યક્તિ નથી અને રાજા પણ નથી. એનું કારણ હું આપને કહું. ભાવનગરના છેલ્લા રાજવી પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને એમને જ લઈને આજે લોકશાહી છે દેશમાં. તો અહીંયા રાજા પ્રજા નહીં, હું આપનો સાથી નાગરિક છું, આપનો સમાજનો ભાઈ છું. અને જે ભાવનાઓ છે આપે મને એક પરિવારના સદસ્ય તરીકે અહીંયા બોલાવ્યું છે, તો હું એવું નથી માનતો કે હું એક મહેમાન તરીકે અહીંયા આવ્યો છું, પણ એક પરિવારના સદસ્ય તરીકે આવ્યો છું. સાથે સાથે આપ સૌએ આટલું સારું લાભ આપ્યું કે માતાજીના દર્શન થાય, મહાદેવના દર્શન થાય. હું કાયમ આ દર્શનને પણ યાદ રાખીશ. અને આપ સૌ મોડી રાત્રે અહીંયા ઉપસ્થિત રહ્યા છો. માતાઓ, નારી શક્તિ, મારા યુવાન ભાઈઓ, તમામ સમાજના, તમામ જ્ઞાતિ જાતિના આપને મારા પ્રણામ, મારા જય માતાજી. મંચ ઉપર જેટલા પણ અમારા સમાજના અધ્યક્ષશ્રીઓ છે, સાહેબશ્રીઓ છે, આપને મારા પ્રણામ, જય માતાજી. આપે પણ તકલીફ લીધી, પોતાનો સમય કાઢીને આપ પણ આવ્યા છો. એકલું હું જ વ્યસ્ત નથી, આપ પણ વ્યસ્ત છો પોતાના પોતાના કામમાં. તો મારી માતાજીથી જ પ્રાર્થના છે કે અહીંયા જે એકતા દેખાઈ દે જોવામાં મળે છે, એ એકતા ફક્ત આજ માટે નહીં પણ કાયમ માટે હોવી જોઈએ. અને યુવાન ભાઈઓથી એક જ વિનંતી છે, યુવાન ભાઈઓ, માનસિક રીતે અને શારીરિક રીતે સ્વસ્થ રહેજો, મજબૂત રહેજો અને દરેક વ્યસનથી એકદમ દૂર રહેજો. સમાજમાં શિક્ષણ માટે ભાઈઓ અને બહેનો બંનેને સારું શિક્ષણ મળે એવી જ અપેક્ષા મારા વડીલોથી. અને વડીલો, આપ વ્યવસ્થિત રીતે માર્ગદર્શન આપતા રહેજો. ગામના સંસ્કાર જળવાઈ રહે એ જ મોટી વાત છે. પ્રજાવત્સલ નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીને જ્યારે અમે યાદ કરીએ છીએ અને એમના જ શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ થાય, કલ્યાણ અમારું ત્યારે જ થશે જ્યારે આપણે ધર્મમાં એકતા જળવાઈને રાખશું, એકબીજાને જ્ઞાતિ અને જાતિમાં ભેદભાવ નહીં કરીએ. તો કાયમ માટે એ ન વિચારતા કે આપ એક સમાજના છો યા એક ધર્મના છો તો આપ બીજાથી મોટા થઈ જાઓ છો. આપણે જે દિશામાં ભારત દેશ જાય છે એ જ રીતે ગુજરાતના જે અન્ય શહેરો છે, આપ અમદાવાદ, સુરતની વાત કરો, રાજકોટ પણ કેટલું આગળ નીકળી ગયું છે, ભાવનગર, બોટાદ, અમે બધાને શીખવાની જરૂર છે અને એવી જ મહેનત કરવી જોઈએ. કારણ કે ઇતિહાસ આપ જેટલું વાંચશો એટલું ગૌરવશાળી આપ મહેસૂસ કરશો. પણ આપણે ઇતિહાસમાં ખોવાઈ નથી જવું, એનીથી શીખવું છે અને એટલું જ ગૌરવશાળી ભવિષ્ય સાથે એકતાથી બનાવવું છે. ફરીવાર તમામ ગામ સદસ્યોને મારા ખૂબ ખૂબ આભાર. જય માતાજી અને હર હર મહાદેવ.